રાધનપુરના સાતુન ગામના તળાવમાં કેમિકલયુક્ત પાણીથી હજારો માછલીઓના ટપો ટપ મોત નીપજ્યા હોવાની ઘટના બની. રાધનપુર નગરપાલિકા અને જીઆઈડીસીમાં આવતી કેમિકલ ફેક્ટરી દ્વારા ખરાબ અને કેમિકલયુક્ત પાણી છેલ્લા વીસ વર્ષથી સાતુન ગામ તળાવમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને ગામના લોકો દ્વારા આ બાબતે વારંવાર રજૂઆતો કરવા છતાં નગરોળ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા તળાવમાં હજારો માછલીઓના મોત થતા સરકારી તંત્ર સામે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. રાધનપુર નગરના ગંદા પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં ન આવતા છેલ્લા વીસેક વર્ષથી કેમિકલયુક્ત ગંદુ પાણી તાલુકાના સાતુન ગામના તળાવમાં જતું હોવાના કારણે તળાવનું પાણી ગ્રામજનો માટે બિનઉપયોગી બનવા પામ્યું છે. તળાવમાં આવતું ગંદુ અને કેમિકલયુક્ત પાણી બાબતે ગામના લોકો દ્વારા રાધનપુર નગરપાલિકા તેમજ જિલ્લા કલેક્ટર ને રાધનપુર મામલતદારને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા આ બાબતે કોઈ જ નક્કર પગલાં ભરવામાં ન આવતા સાતુન ગામના તળાવમાં આવતું ગંદુ અને કેમિકલયુક્ત પાણીના કારણે તળાવમાં રહેલ હજારો માછલીઓના મોત નીપજ્યા છે.
ગટરનું પાણી આવવાથી અને જીઆઈડીસીનું પાણી આવે છે કેમિકલવાળું, અને તળાવમાં માછલા બહુ મરે છે, વીસ વીસ કિલોના, અને વર્ષો વર્ષથી મરે છે. આ પાણીનો ગમે ત્યાં નિકાસ કરાવો.
સાતુન.
સાતુન ગામ, સાતુન ઠાકોર જલાભાઈ.